સૈયદપુરા ખાતે રહેતી ત્યક્તા મહિલાએ ઇન્વેસ્ટ માટે આપેલા રૂપિયા પરત ન આપી મહિલા પર દાનત બગાડી રૂપિયા પરત ન કરી માર મારનારાઓ વિરુદ્ધ Surat પોલીસ કમિશનરને ત્યક્તાએ મહિલાએ આવેદનપત્ર આપી આરોપીઓ સામે કડક પગલાં લેવાની માંગ કરી છે.
Surat પોલીસ કમિશનરને સૈયદપુરા ખાતે આવેલા મહેબૂબ પેલેસમાં રહેતી ત્યક્તા સમીમબેન માસ્તર આવેદનપત્ર આપવા પહોંચી હતી, જ્યાં તેઓએ આવેદનપત્ર આપવાની સાથે આક્ષેપ કરતા જણાવ્યું હતું કે રાણી તળાવ ખાતે રહેતા અલ્તાફ જારુલ્લાલ અને અશફાક જારુલ્લા બંને ભાઈઓએ તેઓ પાસેથી ઇન્વેસ્ટ માટે લાખો રૂપિયા લઈ જઈ પરત ન કરી રૂપિયાની માંગણી કરતા તેની ધમકી આપી હતી. તેથી લાલગેટ પોલીસ મથકમાં અરજી કરતા પોલીસે બંને ભાઈઓ સામે કાયદાકીય પગલાં લેતા આરોપીઓ અલ્તાફ અને અશફાકે સમીમબેનના ઘરે જઈ ત્યાં તેઓ સાથે વાત કરતી વેળાએ રૂપિયાની માંગણી સમીબેનને કરતા આરોપી ઉશ્કેરાઈ જઈ સમીબેનને માર માર્યો હતો. સાથે તેઓની બહેને પણ ધક્કો મારી પાડી દીધી હતી. ત્યારે આરોપી અલ્તાફે લાંચ લેવાનો પણ પ્રયાસ કર્યો હોવાનો આક્ષેપ આવેદનપત્રમાં કરવામાં આવ્યો હતો અને પોતાને ન્યાય મળે તેવી માંગણી કરી છે.
મારું નામ સમીમ માસ્તર છે અને આ મોહમ્મદ અલ્તાફ મોહમ્મદ આઝમ જારુલ્લા અને મોહમ્મદ અશફાક મોહમ્મદ આઝમ જારુલ્લા બંને સગા ભાઈઓ છે. મને જે ફાળગટીમાં મારા હસબન્ડે પૈસા આપેલા તે પૈસાની આ મોહમ્મદ અશફાકને ખબર હતી, જારુલ્લા છે તેમને ખબર હતી. એમણે મને લાલચ આપીને મારી પાસેથી પૈસા લઈ લીધા કે તમે ઉધાર હમણાં મારા ધંધામાં ઇન્વેસ્ટ કરું છે એમ કરીને લઈ ગયા અને મારા આજની સુધીને આપતા નથી. મારી મમ્મીનું ઓપરેશન છે, મેં પૈસા માંગ્યા તો આપ્યા નહીં. મારી મમ્મી બેડ પર છે. અમે ઘરમાં 3 લેડીઝમાં છે, જેન્ટ્સમાં કોઈ છે નહીં. મારા ફાધર બી ઓફ થઈ ગયા ને મારા બ્રધર બી ઓફ થઈ ગયા. હવે ઘરમાં કમાનારું કોઈ નથી, બધું મારા પર છે ને મારી પાસે એક પૈસો નથી. બધો ટોટલ પૈસો એ લોકોએ લઈ લીધો છે. હવે હું પૈસા માંગુ છું ત્યારે એ લોકો મને ધમકી આપે છે, મારી છેડતી કરે છે. ના અલ્તાફભાઈ મોહમ્મદ આઝમ જારુલ્લાની તો દાનત મારા પર બગડેલી પહેલેથી જ હતી. મને વિડીયો કોલ કરવાનું કે, મારો ચહેરો જોવાનું કે, મને એકલામાં મળવાનું કે. અને હું લાલગેટ પોલીસ સ્ટેશનમાં મેં જે અરજી આપી એ લોકોએ ચેપ્ટર કેસ નાખ્યો. એ લોકો મારા ઘરે ગઈકાલે બપોરે 2 વાગે આવ્યા અને ઘરમાં આવીને કહે કે તમારે એમ કે સમાધાન કરવાનું છે એમ કરીને પછી મારા હાથ પકડી લીધો, જમણો હાથ પકડ્યો અને મારો દુપટ્ટો ખેંચી લીધો અને મને એમ કીધું કે હવે પછી કોઈ પણ દિવસ તું પોલીસ કેસ કરશે તો તારી બેઇજ્જતી કરીશ, તને મારી નાખીશ, એક રૂપિયો બી મળશે નહીં અને તારે કોઈ કેસ કરવાનો નથી એમ કરીને મને ધક્કો મારી દીધો. મારા ઘરમાં કોઈ હતું નહીં કે મને બચાવે. મારા પડોશમાં બી તાળું હતું. મારી મમ્મી બેડ પર છે.
સ્થાનિક પોલીસ તમને શું કીધું?
ત્યાંની પોલીસે મને એમ જ કીધું કે તમારે ચેપ્ટર કેસમાં અમે કર્યો છે, બાકીનો તો એમ કે તમારે કોર્ટમાં જવાનું. પોલીસમાંથી મને કોઈ ન્યાય નથી મળતો એટલે હું અહીંયા પોલીસ કમિશનરની કચેરીમાં આવી છું મારી અરજી લઈને, મને ન્યાય મળે. અને આ મીડિયા થકી મારે બધાને એક જ વાત કહેવી છે કે કોઈક તો એવું હશે કે જે મારા પક્ષમાં આવીને મને ન્યાય અપાવે.
મારે એ જ જોઈએ છે. હું એકલી જાત પર જીવી રહેલી છું. હવે પછી જો મને પૈસા નહીં મળે કે આ લોકોના તરફથી કોઈ પણ તકલીફ પડશે તો મારે સુસાઇડ સિવાય બીજો કોઈ રસ્તો નથી. મને જેટલું બને એટલું ન્યાય અપાવવાની કોશિશ કરો. જે મીડિયા થકી જે લોકોની પાસે આ વિડીયો મળે તે લોકો મારો કોન્ટેક્ટ કરે, મને મારી સાથે ઊભા રહે તો મને હિંમત આવશે. હું એકલી જાત પર છું, ઉપર આબ ને નીચે ધરતી, એના સિવાય મારા પાસે કોઈ જ નથી. જે લોકો મને જાણે છે, સમી માસ્ટરથી હું પોતે ટેલર છું, એ લોકો જે લોકો જાણે છે તે લોકોને હું કંઈ કહું છું કે મને ન્યાય અપાવે, બસ. મારી પાસે બીજો કોઈ રસ્તો નથી. નહીં તો પછી હું તો સીધો, મારા પાસે એક જ રસ્તો છે, કેમ કે હવે આ ઉંમરમાં મારાથી કંઈ થાય એવું નથી ને મારા ઘરમાં કોઈ જ નથી કમાનારું કે ચલો હું એ આજથી પણ જીવી શકું. એટલે મહેરબાની કરીને મને ન્યાય અપાવો.
હાલ તો આક્ષેપ કરાયેલા રાણી તળાવના ભેજાબાજ ભાઈઓ અલ્તાફ અને અશફાક વિરુદ્ધ પોલીસ કમિશનરને અરજી કરાતા આ મામલે તટસ્થ તપાસની માંગ કરવામાં આવી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.